જુનાગઢના કેશોદ ભાજપમાં ભડકો. કેશોદ ભાજપમાં પણ ડમી લેટર કાંડ. કેશોદ શહેર ભાજપ મહામંત્રી જતીન સોઢાના ગંભીર આક્ષેપ. બનાવટી પત્રનો ઉપયોગ કરી પીજીવીસીએલના અધિકારીઓની બદલી માટે રજૂઆત કરવામાં આવી છે. ગત જુલાઈ માસમાં બનાવટી લેટરનો ઉપયોગ કરી રજૂઆત કરી હતી. ભાજપ મહામંત્રી પ્રમુખના નામ અને સહીનો દુરુપયોગ કરાયાનો આક્ષેપ છે. પાર્ટીના ધ્યાને આવતા બદલી અંગેનો લેટર ખોટો હોવાની જાણ કરાઈ છે. ખોટું થયું હોવા છતાં શહેર ભાજપ પ્રમુખ નથી આપતા ધ્યાન, જતીન સોઢાનું કહેવું છે. તટસ્થ તપાસ અને જવાબદારો સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરી છે.
જે આ જીબીના એક અધિકારીની બદલી કરવા માટે જે લેટરનો દુરુપયોગ કરવામાં આવ્યો છે, જે કેશોદ શહેર સંગઠનના લેટરનો દુરુપયોગ થયો છે, તેમાં અમારી સહી ખોટી છે. મહામંત્રી તરીકેની બીજા ગૌરાંગભાઈ મહામંત્રી છે તેની સહી ખોટી છે. અને ત્યારબાદ અમારે જે તે કાર્યાલયમાં કે જે તે વિભાગમાં પાછો લેટર લખીને દેવો પડ્યો કે ભાઈ આ લેટર છે એ અમારો નથી અને અમારા દ્વારા કોઈ જાતની બદલી કરવા માટેની ભલામણ કરવામાં આવી નથી. પછી ત્યારબાદ મેં મારા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ ભાલારાને વાત કરી હતી જે તે વખતે કે ભાઈ પ્રવીણભાઈ, આપણે આ બાબતની ગંભીર નોંધ લઈ અને આપણા લેટર પેડનો દુરુપયોગ થાય છે તો આના માટેની આપણે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. પરંતુ જે પ્રવીણભાઈ ભાલારાએ છે આ વાતને ગંભીર લીધી નહીં અને આજે મારે મીડિયા મારફત અને પોલીસ ફરિયાદ કરવી પડશે તે વાત આજનો ખુલાસો કરવો પડે છે. અને જે જ્યારે જ્યારે પણ મેં આ વાત કરી છે પ્રવીણભાઈને ત્યારે પ્રવીણભાઈ મારાથી ડિસ્ટન્સ રાખવા માંડ્યા છે કે ભાઈ આપણા બાબતમાં પડવું નથી. મારી એક જ વાત હતી કે આપણા લેટર પેડ કેશોદ શહેર સંગઠનના લેટર પેડનો દુરુપયોગ થાય છે ને, આમાં શહેર ભાજપ મહામંત્રી તરીકે મારી સહી ખોટી છે, ગૌરાંગભાઈ વ્યાસની પણ સહી ખોટી છે અને પ્રવીણભાઈ ભાલારાની પણ સહી કદાચ ખોટી હોય, પરંતુ એ તો પ્રવીણભાઈ મને જવાબ નથી આપ્યો, મેં એને પૂછ્યું તો.